टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પ્લેન ક્રેશની ઘટના પછી અમારી જે હેલ્પલાઇન છે એનામાં ફોન કોલ વધી ગયા છે, જેમાં પહેલાં તો નોર્મલ ફોન કોલ આવતા હતા રિલેશન, હમણાંના ક્રેશ પછી ક્રેશ રિલેટેડ ફોન કોલમાં વધારો થયો છે, જેમાં મોસ્ટલી ક્રેશ થયાના વિડીયો જોયા પછી તણાવ અનુભવતા હોય એવા ફોન કોલ્સ વધ્યા છે. એ સિવાય સંબંધીઓના એક બેના ફોન આવ્યા છે કે અમે કેવી રીતે જણાવીએ કે હવે સગા નથી રહ્યા, અમે કેવી રીતે એને પ્રોસેસ કરીએ, અમે જ નથી સહન કરી રહ્યા. બીજા એવા છે કે જે સ્ટુડન્ટ્સ ત્યાંના રહેતા હોય છે એ લોકોના કે અમને હજી પણ ડર લાગે છે, વિઝ્યુઅલ મગજમાંથી જતા નથી, જે અમે જોયું છે, અમને રાત્રે ઊંઘ નથી આવતી, બેચેની અનુભવાય છે. અને અમુક એવા લોકોના પણ ફોન આવે છે કે હવે અમને પ્લેનમાં બેસવા જતા ડર લાગે છે કે અમે કેવી રીતે બેસીએ, અમને અવાજ સાંભળીને ડર લાગે છે કે કંઈક થઈ તો નહીં જાય ને અમને. તો એ પ્રકારના ફોન કોલ્સમાં વધારો થયો છે હમણાં પછી. હા, એક હમણાં બે એવા કિસ્સા છે જે પ્રોમિનન્ટ રહ્યા છે અમારા ટેલિમાનસમાં. એક છે કે જેમાં એક દર્દીનો ફોન આવ્યો હતો કે એ ઓલરેડી માનસિક બીમારીથી પીડાતા હતા, સ્ટ્રેસ ડિસઓર્ડર માટે દવા ચાલતી હતી, એન્ઝાયટી માટે, અને એમને આ પ્લેન ક્રેશના વિડીયો લગાતાર 2-3 દિવસ જોયા. એના પછી જ્યારે કામ કરવા ગયા ત્યારે જોબની જગ્યાએ પણ એ વિડીયો જોયા ત્યારે એમને એવો તણાવ અનુભવ્યો કે જો આ રીતે જ મૃત્યુ થતું હોય તો પછી એના કરતાં હું મારી જાન લઈને મૃત્યુ કરી દઉં. અને એના લીધે એમને ફોન કોલ કર્યો અહીંયા કે હું સુસાઇડ કરું છું, ખાલી મને આ હેલ્પલાઇન મળી છે તો હું આ વાત કરવા માગું છું કે હું સુસાઇડ કરવા જઈ રહ્યો છું, because મને આ પ્લેન ક્રેશ થયું પછી એના એ જ વિચારો આવે છે કે આ જ રીતે મૃત્યુ થવાનું છે તો હું મરી જાઉં, મરી જાઉં. તો એવા કેસમાં અમે એમને કાઉન્સેલ કરવાનો, અમારા કાઉન્સેલરે બહુ ખૂબ સરસ ભૂમિકા ભજવીને ટ્રાય કર્યો એમને કાઉન્સેલ કરવાનો, પણ એ જ્યારે નહોતા જ માનતા ત્યારે અમે 108માં ફોન કર્યો અહીંયા હેલ્પલાઇન થ્રુ કે આ જગ્યાએ છે આ વ્યક્તિ અને એ ખૂબ તણાવ અનુભવ્યા છે અને એમના સગા સાથે અથવા તો માનસિક આરોગ્યની કોઈ હોસ્પિટલમાં દાખલ કરવાની જરૂર છે. એમના કંપનીમાં અમે કોન્ટેક્ટ કરવાનો ટ્રાય કર્યો અને એમના અને 108ના હેલ્પ થ્રુ અમે એ દર્દીને યોગ્ય સારવાર અપાવી અને જેના પછી હમણાં ફોલોઅપ કોલમાં એમને સારું છે એ ખ્યાલ આવ્યો. બીજો હતો કે જે બેન છે એમના ભાઈ અને ભાભી એક્સપાયર થઈ ગયા અને જે બાળકો છે એમની જોડે મૂકીને ગયા હતા. તો હવે બાળકો 9 વર્ષનું 11 વર્ષનું છે, તો હું કેવી રીતે એમને જણાવું કે મારા ભાઈ ભાભીનું આવી રીતે મૃત્યુ થયું છે, જ્યારે હું જ આટલી બધી તણાવ અનુભવી રહી છું તો હું એમને કેવી રીતે જણાવું, એ તકલીફ એમને અનુભવાતી હતી. અને એમનું પણ સોલ્યુશન અમે આપ્યું, એમને ગાઈડ કર્યા કે તમે કેવી રીતે જણાવી શકો, બાળકોને કેવી રીતે સામેલ કરી શકો અને બાળકોના કેવા રિએક્શન હોય અને બાળકોને પછી કેવી રીતે ટેકલ કરવા, ખાસ કરીને આવી ઘટના પછી. તો એ પણ અમે એ બે કેસ અમારા માટે ખૂબ ચેલેન્જિંગ રહ્યા હતા. એમને એ પ્રકારનો સ્ટ્રેસ થાય છે કે હવે પ્લેનનો અવાજ આવે તો પણ ડર લાગે છે, ત્યાંથી ઉડતું હોય ત્યારે અમને એવું થાય છે કે પડશે તો નહીં ને, અમારા પર તો નહીં આવે ને, અને વારે ઘડીએ એ જ યાદ થાય છે. ઇવન જે લોકો છે, લોકલ લોકો, એમને સૌથી પહેલાં એ જોયું છે, ઘણા બધા ત્યાં ગયા હતા, તો એમને એવું લાગે છે કે આ અમારી જોડે ના થાય, અમે કેમ ના બચી ગયા, જો કદાચ અમે હોત તો એ જગ્યાએ, તો એવું એમને અનુભવાય છે. જે સ્ટુડન્ટ્સ છે કે જેમને પોતાના મિત્રોને દુઃખમાં જોયા છે અથવા તો એ લોકોએ પહેલી ડેડ બોડીઝ જોઈ છે અથવા તો એ લોકોએ ટ્રીટ કર્યા છે, તો એ લોકોને પણ કન્ટિન્યુઅસ સ્ટ્રેસ અનુભવાય છે કે આ કેમનું થઈ ગયું, આ અમે બચાવી ના શક્યા, અમે બચી ગયા, અને એના એ વિઝ્યુઅલ દેખાય છે, એના લીધે આમ કંઈ કરવાની ઈચ્છા ના થાય, એમ થાય કે અમે ઇનએડિક્વેટ છે કે બચાવી ના શક્યા. તો એવા બધા તણાવ અનુભવતા હોય છે, એ પ્રકારના કોલ્સ આવે છે.
કેટલા ફોન કોલ્સ આવે મેડમ?
હમણાંના 12 જૂન પછી પ્લેન ક્રેશ રિલેટેડ અમે લગભગ 20થી 25 કોલ્સ અટેન્ડ કર્યા છે, જે વધારે તણાવવાળા હોય. બાકી બેઝિક કોલ્સમાં પણ એના લઈને એન્ઝાયટી દેખાતી હોય છે. આમ જનરલી અમારી હેલ્પલાઇન પર દિવસના 100 કોલ્સ આવતા હોય છે, જે પ્લેન ક્રેશ પછી વધીને 150 જેવા થયા છે.
સૌથી પહેલાં કોઈ પણ નેગેટિવ ઘટના બનતી હોય છે, દરેક નેગેટિવ ઘટના સાથે જોડાયેલી એક નેગેટિવિટી દરેક માણસના મગજમાં જતી હોય છે. આપણે જેટલા નેગેટિવ કન્ટેન્ટ વધારે જોઈએ છે, જેટલા રિપીટેડલી જોઈએ છે, એની આપણા માનસિક સ્થિતિ ઉપર અસર પડે છે અને ઘણા લોકો સ્ટ્રેસ આઉટ થતા હોય છે. અને કદાચ તમે છેલ્લા એક વીક કે 2 વીકમાં જોયું હશે તો ફ્લાઇટમાં ટ્રાવેલિંગ કરવાવાળા લોકોની સંખ્યા થોડી ઘટી ગઈ છે, અમુક ફ્લાઇટો ખાલી રહે છે. એની સાથે જોડાયેલી ચર્ચા કરવામાં ઘણા લોકો એવું ફીલ કરે છે કે ટાળવાનું વૃત્તિ જે છે, ઘણા લોકો ટાળવાની વૃત્તિ પણ લાવે છે અને ઘણા લોકોને એન્ઝાયટી સિમ્ટમ્સ થતા હોય છે. જો ઘટના વારે ઘડીએ જોઈએ, સ્લીપ ડિસ્ટર્બન્સ હોય છે, એન્ઝાયટી સિમ્ટમ્સ, જો પોતાના સ્વજન કે કોઈ દૂરના મિત્રને જો ગુમાવ્યું હોય એવા લોકોમાં આવા સિમ્ટમ્સ વધારે હોય છે. સાયકોલોજીકલ ડિસ્ટર્બન્સ જે છે, નેગેટિવ કન્ટેન્ટ વારે ઘડી જોવામાં આવે તો આપણે ઘટના સાથે સંકળાયેલા ના પણ હોઈએ પણ એની મગજ ઉપર નેગેટિવ અને અસરો થતી હોય છે, જેમ કે મોઢું સુકાવું, બેચેની થવી, ગભરામણ થવી, ઊંઘ ના આવી, ધબકારા વધવા. તો એવા કેટલાક કેસીસ જે લોકો એ ઘટના નિહાળેલી છે એવા કેસીસમાં પણ જોવા મળી છે. સોશિયલ મીડિયાનો રોલ હંમેશા નેગેટિવ કન્ટેન્ટ રિપીટેડલી જોવાવાળા લોકોમાં હોય છે. જે લોકો જાણવા માટે જોઈને એકવાર જોઈને ભૂલી જાય છે એવા લોકોમાં બહુ રોલ નથી ભજવતું. પણ જે યંગસ્ટર છે, જે સેન્સિટિવ લોકો છે, જે સાયકોલોજીકલ ડિસ્ટર્બ લોકો છે, જેને ટ્રોમેટિક ઘટનાઓ પોતાની જિંદગીમાં વધારે જોયેલી છે, અમુક ટ્રોમા સાથે કોરિલેટ કરે છે, તો એવા લોકોમાં આ ચોક્કસ માનસિક રીતે અને વધારે એન્ઝાયટી, બેચેની સાથે જોડાયેલા સિમ્ટમ્સ કરાવે છે. એટલે જે લોકો સાયકોલોજીકલ ડિસ્ટર્બન્સ છે, જે લોકોએ પાસ્ટમાં સાયકોલોજીકલ ડિસ્ટર્બન્સ વધારે ફેસ કર્યા છે એ, અને જે લોકો અત્યારે ટ્રોમાને પોતાની પાસ્ટ લાઈફ સાથે કોરિલેટ કરે છે એવા લોકો જો આવા કન્ટેન્ટ સોશિયલ મીડિયા ઉપર જોવે તો ચોક્કસ એની નેગેટિવ અસર એ લોકો ઉપર થઈ છે.
શું કરવું જોઈએ?
સૌથી પહેલી વસ્તુ એ છે કે ઘટનાઓ સાથે જોડાયેલું જે દુઃખ છે એને સ્વીકારતા શીખવું જોઈએ. જો તમારી નજીકના કોઈ વ્યક્તિ સાથે આ ઘટના બની હોય, અને સ્વીકાર ભાવ હંમેશા અને એકલા રહેવાનું ટાળવાનું. જો આપણે જ્યારે આવી કોઈ ઘટના જોઈએ છે, જેટલું એકલા રહીએ છીએ મગજ એ જ વાતો ફેરવે છે. તો મોબાઈલનો, સોશિયલ મીડિયાનો યુઝ થોડો ઘટાડવો, વધારે એકલા ના રહેવી, નેગેટિવ ચર્ચાને અનનેસેસરી ખેંચવી નહીં, મગજને રૂટીન પ્રવૃત્તિમાં વ્યસ્ત રાખવું, રિલેક્સેશન સાથે જોડાયેલી પ્રવૃત્તિ કરવી અને કોઈપણ પોતાની ઘટના, નેગેટિવ ઘટનાને હાલમાં બનેલી ઘટનાઓ સાથે જોડવાની કોશિશ ના કરવી. અને કદાચ સિમ્ટમ્સ વધારે હોય તો પછી વધારે ડિસ્ટર્બન્સ માટે કોઈ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરની કે દવાની જરૂર પડે એવા કેસીસમાં લોકોએ દવાનો સપોર્ટ પણ લેવો જોઈએ.
ડિફિકલ્ટીઝ એટલે પ્લેન ક્રેશ થયું ત્યારે પહેલા દિવસથી જ જ્યારે એવું અનાઉન્સ થયું કે હવે ડીએનએ સેમ્પલિંગ કરવું પડશે, એટલે કસોટી ભવનમાં બધા ધીરે ધીરે રિલેટિવ્સ આવવાના શરૂ થયા. એટલે ત્યારે જેમ જેમ બધા આવતા ગયા તેમ બધા થોડા ચિંતામાં હતા, કન્ફ્યુઝનમાં હતા. એમને ખ્યાલ નહોતો શું થશે, એમના સ્વજન જીવતા હશે કે નહીં હોય, ક્યારે એમને ખ્યાલ આવશે કે રિપોર્ટ ક્યારે મળશે. એટલે એ બધી તકલીફો અને બધા એ લોકોના મનના બધા કન્ફ્યુઝન ને બધું સાથે સાથે એકદમ ઇમોશનલ એ લોકો હતા, કારણ કે કોઈને કંઈ જ ખબર નહોતી. અને ઘણાના બહુ બધા સ્વજનો હતા, ઘણાના એક બે હતા, ઘણાના બાળકો પણ સાથે એમાં હતા. એટલે એ બધી વસ્તુને એ લોકો શોકમાં હતા અને એક આશા બી એવી હતી કે કદાચ અમારા સ્વજન મળી જશે, પ્રોસેસ કઈ રીતે ચાલશે એ ખ્યાલ નહોતો. એટલે એ બધી વસ્તુમાં બધી ટીમ, ત્યાં જે અમારી માઇક્રોની ટીમ હતી, અમારી ટીમ હતી અને બીજા બધા જે ગવર્મેન્ટ તરફથી આવ્યા હતા, બધાએ ભેગા થઈને એમને સાંત્વના પૂરી પાડી અને સાથે સાથે એમને જે પણ કંઈ જરૂરિયાત હતી એ પૂરી પાડી, ઇમોશનલ સપોર્ટ આપ્યો અને એ લોકો પ્રોસેસમાં કોઓપરેટ કરી શકે એ રીતે એમને થોડાક સ્ટેબલ કરવાનો પ્રયત્ન કર્યો. માતા પિતા હતા એ લોકો પણ એટલા જ શોકમાં હતા અને દરેક વ્યક્તિનું ભલે કોઈ પણ સ્વજન ગુમાવ્યું હોય, દરેકનું દુઃખ તો વધારે જ હોય. એ લોકોને પહેલાં તો એ કાઉન્સેલ કરવું કે આપણે અત્યારે પ્રોસેસમાં કોઓપરેટ કરવા જેટલા સ્ટેબલ થશું તો આપણને આગળ બધું ખ્યાલ આવશે. અને સાથે સાથે એક બાળક ગુમાવવું એ બહુ મોટો એક ખરાબ પ્રસંગ હોય છે કોઈના પણ જીવનમાં, તો એના માટે જે પણ જરૂરી એમને સાંત્વના પૂરી પાડવી અને એ સમયે થોડાક વધારે બેચેન થઈ જાય, વધારે એન્શિયસ થઈ જાય તો એમને પાણી, કોઈ દવાઓની જરૂર હોય તો દવાઓ, સાથે સાથે થોડા શાંત પાડવા, એમની વાત સાંભળવી, એમના મનમાં જે પણ કંઈ હતા, જે ડર હતા, જે બીક હતી એ વાત સાંભળીને એમને સામે પછી એ પ્રકારનું કાઉન્સેલિંગ કરવું, એ બધું અમે પ્રયત્ન કર્યો.
એમના કયા મોસ્ટલી પ્રશ્નો તમને?
શરૂઆતમાં તો પ્રશ્નો એ જ હતા કે ક્યારે બધું અમને ખબર પડશે, ક્યારે અમને રિપોર્ટ મળશે, કેટલો ટાઈમ લાગશે આ પ્રોસેસમાં. અમુકને એવું હતું કે ભાઈ અમને જોવું છે, અમને સાઇટ પર જવા દો, અમને ડેડ બોડી જોવા દો, અથવા તો અમારે ચકાસણી જાતે કરવી છે કે અમારા સ્વજન છે કે નહીં. એટલે એ બધા પ્રશ્નો એમના થોડા એવા હતા કે જે અમે, because એક પ્રોસિજર હતું કે જે બધાએ ફોલો કરવું પડે, એટલે એ માટે થઈને અમારે એમને પહેલાં તો થોડુંક કાઉન્સેલ કરવું પડે કે ભાઈ એક પ્રોસિજર છે, આ એક પ્રક્રિયા આ રીતે થશે અને એ બધા માટે જ સિમિલર છે, પછી કોઈ પણ વ્યક્તિ હોય. એટલે એ રીતે અમે થોડું એમને સ્ટેબિલાઇઝ કરવાનો પ્રયત્ન કર્યો.